બેંગ્લોરમાં 23 ફેબ્રુઆરી એટલે કે આજથી વિમેન્સ પ્રીમિયર લીગ 2024 શરૂ થનાર છે. આજથી શરૂ થનારી વિમેન્સ પ્રીમિયર લીગ 2024ના ઉદ્ઘાટન સમારોહમાં બોલિવૂડની ઘણી હસ્તીઓ પરફોર્મન્સ કરશે. આ લિસ્ટમાં શાહરૂખ ખાન, શાહિદ કપૂર, વરુણ ધવન, સિદ્ધાર્થ મલ્હોત્રા, ટાઈગર શ્રોફ અને કાર્તિક આર્યન જેવા કલાકારોના નામ સામેલ છે. શાહરૂખ પણ આ શોને હોસ્ટ કરતો જોવા મળી શકે છે. આ સમારોહ આજ રોજ સાંજે 6:30 વાગે મુંબઈ ઇન્ડિયન્સ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે બેંગ્લોરમાં રમાનારી મેચ પહેલા યોજાનાર છે. તો મળતી માહિતી અનુસાર ડબ્લ્યુપીએલની બીજી સિરીઝની તમામ 22 મેચો બેંગ્લોરના એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ અને દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં યોજાશે. બંને શહેરોમાં 11 11 મેચો રમાશે. અગાઉ ડબ્લ્યુપીએલની પ્રથમ એટલે કે છેલ્લી સિઝનમાં બૉલીવુડ અભિનેત્રી કિયારા અડવાણી, કૃતિ સેનન અને હિપહોપ સિંગર એપી ધિલ્લોને પરફોર્મ કર્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.